સુરતના વેસુ ખાતે આવેલ એસડી જૈન સ્કૂલના વિદ્યાર્થીઓ સ્વિમિંગ પુલમાં સ્વિમિંગ કરતા હતા, ત્યારે જ ફિલ્ટર પ્લાન્ટ ચાલુ કરી દેવાતા એક વિદ્યાર્થીને તબિયત લથડી હતી, જેથી તેને હોસ્પિટલમાં દાખલ કરાયો હતો. આ અંગે સ્કૂલના સ્વિમિંગ ટીચર અને કોન્ટ્રાક્ટર સામે વિદ્યાર્થીના તબીબ પિતાએ ઉમરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે.
ઉમરા પોલીસ મથકમાં સુમુલ ડેરી રોડ રોયલ પાર્કમાં રહેતા ડોક્ટર મહેશ શેટા પ્રાઇવેટ હોસ્પિટલમાં પોતે ગાયનેક છે. તેમનો 13 વર્ષીય પુત્ર સોમિલ વેસુની એસડી જૈન મોડર્ન સ્કૂલમાં ધોરણ 8માં અભ્યાસ કરે છે. ગત તારીખ 4 નવેમ્બરે સ્વિમિંગના પીરિયડમાં સોમિલ અને અન્ય 5 વિદ્યાર્થી સ્વિમિંગ કોચ બ્રેવન સલરની હાજરીમાં સ્વિમિંગ કરતા હતા, ત્યારે અચાનક જ પરપોટા નીકળ્યા હતા. સોમિલને શ્વાસ લેવામાં તકલીફ થતાં તે બહાર નીકળી જવા પામ્યો હતો. પ્રિન્સિપલે ડોક્ટર મહેશને ફોન કરી પરિસ્થિતિથી વાકેફ કર્યા હતા. ડોક્ટર મહેશે સોમિલને નજીકની હોસ્પિટલમાં દાખલ કર્યો હતો. સ્વિમિંગ પુલના કોન્ટ્રાક્ટર સંજય ભોલાએ વિદ્યાર્થી સ્વિમિંગ કરી રહ્યા હતા તે ફિલ્ટર પ્લાન્ટ ચાલુ કરી દેતા નોઝલ વાટે ક્લોરીન ગેસ પાણી સાથે સોમિલના મોઢામાં ગયો હતો. ડોક્ટર મહેશે ઉમરા પોલીસ મથકમાં કોન્ટ્રાક્ટર સંજય ભોલા અને સ્વિમિંગ કોચ બ્રેવન સલર સામે ફરિયાદ નોંધાવી હતી. બનાવ સંદર્ભે પોલીસે બંને સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. વધુમાં બનાવ અંગે જે તે સમયે ઉમરા પોલીસને જાણવા જોગ નોંધ કરી તપાસ શરૂ કરી હતી. દરમિયાન સિવિલના ઇન્ચાર્જ આરએમઓએ અભિપ્રાય આપ્યો હતો કે જો કોઈ વ્યક્તિ સ્વિમિંગ દરમિયાન ક્લોરીનવાળું પાણી પી જાય અથવા ક્લોરીન શરીરમાં જાય તો આંખમાં બળતરા, ઉલટી, શ્વાસમાં તકલીફ થવી, ગળામાં લોહીમાં પડવું અને જો વધુ પડતી માત્રામાં ક્લોરીન જાય તો હૃદય પણ બંધ પડવાથી મૃત્યુ નિપજવાની શક્યતા પણ રહેલી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.